વિશ્વાસમાં ફરક હોય છે, બાકી નકલી લોકો આપણને કમજોર નથી કરતા, એ તો આપણને બીજી શરૂઆત બનાવવામાં બનાવવા આવે છે. જેણે પીઠ પાછળ બોલ્યા એ મારા ગુરુ બની ગયા, કારણ કે એમણે મને મજબૂત બનવું શીખવ્યું. દરેક ઘા દુખાવા માટે નથી આવતો, કેટલાક ઘા તો મનુષ્ય બનાવવા આવે છે. લોકો તને તોડવા આવે છે, પણ જો તું ન તૂટે તો એ જ લોકો તને ઓળખ આપવા આવે છે. વિશ્વાસ રાખનાર ઓછા હોય છે, પણ એ ઓછા લોકો જ જીવન બદલી નાખે છે. નકલી સ્મિતોથી ડર નહીં, એ સ્મિત પાછળ પાછળ જ તારી સાચી તાકાત છુપાયેલી છે. જેણે તને એકલો છોડી દીધો, એણે જ તને આત્મનિર્ભર બનાવ્યો છે. દરેક હાર શરમ નથી, કેટલીક હાર તો જાગૃત કરવાની ચેતવણી હોય છે. તૂટી જવાથી માણસ ખતમ નથી થતો, ચૂપચાપ સહન કરવાથી મજબૂત બને છે. વિશ્વાસ ઓછો રાખ, પણ આત્મસન્માન ઊંચું રાખ, કારણ કે આત્મસન્માન ગુમાવનાર કદી જીતતો નથી. વિશ્વાસ તૂટે તો દુઃખ થાય, પણ આંખ ખુલી જાય, કારણ કે દરેક તૂટેલો વિશ્વાસ એક પાઠ આપી જાય છે. લોકો બદલાયા નથી, તારો સમય બદલાયો છે. સફળતાએ એ જ સાચો ચહેરો બતાવ્યો છે. નકલી લોકો દૂર થયા એ નુકસાન નથી, એ તો જીવનની સફાઈ હતી. એકલા ચાલવાની આદત પાડ, કારણ કે ભીડમાં દિશા ગુમાય છે. દરેક સ્મિત સાચું નથી અને દરેક ચુપ્પી કમજોરી નથી. કેટલીક ચુપ્પી તો તોફાન પહેલાંની શાંતિ હોય છે. જેણે તને અવગણ્યો એ તને હાર્યો નથી, એ તને ઘડવા આવ્યો હતો. હું હવે જવાબ નથી આપતો, કારણ કે મારી સફળતા જ મારો જવાબ બનશે. ઘાવ દેખાતા નથી, પણ એ જ માણસને પથ્થર બનાવે છે. કમજોર લોકો અવાજ ન કરે, કમજોર લોકો અવાજ કરે છે, મજબૂત લોકો પરિણામ આપે છે. જ્યારે અપેક્ષા ઓછી થાય ત્યારે દુઃખ ઓછું થાય અને તાકાત ઘણી વધી જાય. વિશ્વાસ બધાને આપશો નહીં, કેટલાક લોકો પરીક્ષણ બનીને આવે છે. સમય ખરાબ હતો, માણસ નહીં, આ સમજણ આવે ત્યારે માણસ મજબૂત બને છે. વિશ્વાસ તૂટ્યો ત્યારે દુઃખ થયું, પણ આંખ ખુલી ગઈ, કારણ કે એ જ તૂટણમાં હું માણસ બન્યો. નકલી લોકોનો અવાજ ઊંચો હોય છે, સાચા લોકોની મૌન શક્તિ જ હોય છે. જે દિવસ હું તૂટ્યો એ દિવસ હું હાર્યો નહીં, એ દિવસથી જ હું ખતરનાક બન્યો. લોકો મને કમજોર સમજતા રહ્યા અને હું અંદરથી યુદ્ધ શીખતો રહ્યો. દરેક અપમાન યાદ રાખ્યું છે, બદલો લેવા માટે નહીં, પણ પોતાને બદલવા માટે.
હું હવે ભીડમાં નથી, હું ત્યાં છું જ્યાં રસ્તો ખુદ બનતા હોય છે. ચુપ્પી મારી હાર નથી, એ તો તૈયારી છે, કારણ કે તોફાન અવાજ નથી કરતું. જે લોકો છોડીને ગયા એ મારા દુશ્મન નથી, એ તો મારા પરીક્ષણ હતા. હું નસીબ પર નથી ચાલતો, હું ડિસિપ્લિન પર ચાલું છું, કારણ કે નસીબ રાહ જુએ છે અને મહેનત રસ્તો બનાવે છે. હવે હું સાબિત નથી કરતો, હું દેખાડું છું, કારણ કે પરિણામ પોતે જ અવાજ બને છે. મને તોડવાનો પ્લાન હતો બધાનો, પણ કોઈએ વિચાર્યું નહીં કે હું શીખી પણ શકું છું. હું ધીમે ચાલું છું, પણ અટકતો નથી, અને જે અટકતો નથી એ ક્યારેય હારતો પણ નથી. વિશ્વાસ ઓછો છે હવે, પણ આત્મસન્માન પથ્થર જેવું છે. લોકો શું કહે એ હવે મહત્વનું નથી, હું શું બનાવું છું એ જ મારી ઓળખ છે. હું બદલાઈ ગયો છું, કારણ કે જીવન એ મીઠું નહીં પણ સત્ય શીખવે છે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.